આપણે એવું માનીએ છીએ કે ચમચાગીરી કરીએ તો જ આગળ વધીએ, કારણ કે આપણા કામની કોઈ કિંમત નથી. અને ચમચાગીરી કરો તો પદ મળે છે, પ્રતિષ્ઠા મળે છે, પૈસા મળે છે. આવું સામાન્ય માણસ માને તો સમજાય, પણ ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા Sambit patra પણ એવું માને છે કે આ દેશમાં ચમચાગીરી સિવાય કોઈ ઉપાય નથી, કોઈ ઉકેલ નથી. અને ચમચાગીરી પણ એટલી મહાન કરી નાખી, અને કોની કરી હશે તેની તો તમને ખબર જ છે. આ ચમચાગીરીની સ્ટોરી મારે તમને કહેવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પહેલાં એવું હતું કે દેશની અંદર કંઈ પણ ખરાબ થાય, અકસ્માત પણ થાય તો એવું કહેવાનું પાકિસ્તાનનું કાવતરું છે. હવે આ દેશની અંદર કંઈ પણ સારું થાય તો કહેવાનું કે narendra modiએ કર્યું છે, કારણ કે narendra modi કલ્કી અવતાર છે એવું તેમના ભક્તો, અંધભક્તો માને છે. અને એટલે જ આ ચમચાઓ પ્રમાણભાન ભૂલી જાય છે. તેમને narendra modi સારા લાગતા હોય તો કોઈ વાંધો નથી, narendra modi તેમના ઘરે આવીને રાશન ભરી જતો હોય તો પણ આપણને વાંધો નથી, પણ ભક્તિ કરો, ચમચાગીરી કરો તો કોઈક મર્યાદા રાખો, કોઈકના ગળે એવું ઉતરે એવી ચમચાગીરી કરો, અને છેલ્લે ચમચાગીરી એવી ન કરો કે તમારો ઈશ્વર પણ તમારાથી નારાજ થઈ જાય એવી ચમચાગીરી મહેરબાની કરીને ના કરતા. આવી જ એક ચમચાગીરીની વાત કરવી છે. ટેલિવિઝન ચેનલ ઉપર ઉછળી ઉછળીને કૂદકા મારી મારીને બોલતા ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા sambit patra કઈ પ્રકારની ચમચાગીરી કરે છે તેની વાત છે. હમણાં ચૂંટણી ચાલી રહી છે, ઓડિશામાં આ એક ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો હતો. આ દરમિયાન આ sambit patra ભાજપના કલ્કી અવતાર narendra modiથી એટલા પ્રભાવિત થયા અને તેમણે ઉડિયા ભાષામાં આપેલા એક ઇન્ટરવ્યુમાં એવું કહી દીધું કે ભગવાન જગન્નાથ, આ પુરીમાં યાત્રા ચાલી રહી હતી, એમણે એવું કહી દીધું ભગવાન જગન્નાથ પણ narendra modiના ભક્ત છે. હવે જગન્નાથના ભક્તોને આઘાત લાગે તો સારું છે, નહીં તો તેમને લાગશે કે હા વાત સાચી છે, ભગવાન જગન્નાથ પણ મોદીના ભક્ત છે, આવું તેમણે કહી દીધું. પહેલા આ ઉડિયા ભાષામાં કરેલો ઇન્ટરવ્યૂ અને તેમણે કહ્યું કે જગન્નાથ પણ મોદીના ભક્ત છે, સાંભળી લો.
ମୋଦିଙ୍କୁ ଦେଖିବା ପାଇଁ ଲକ୍ଷାଧିକ ଲୋକ ଲୋକ ଆସିଛନ୍ତି। ମୋଦିଙ୍କର ଭକ୍ତ ଜଗନ୍ନାଥ, ଆଉ ଆମେ ସବୁ ହେଉଛୁ ମୋଦିଙ୍କ ପରିବାରଜନ। ଏଇ ଯେଉଁ ଅଦ୍ଭୁତ ଦୃଶ୍ୟ, ମୁଁ ତ ମୋର ଇମୋସନ କଣ୍ଟ୍ରୋଲ କରିପାରୁନି। ଆଉ ମୋତେ ଲାଗୁଛି ଏ ସବୁ ଓଡ଼ିଆଙ୍କ ପାଇଁ ଆଜି ଗୋଟେ ବହୁତ ବିଶେଷ ଦିନ।
ଆପଣଙ୍କ କାନରେ କିଛି।
ચમચાગીરીની હદ વટાવી અને કહી દીધું કે ભગવાન જગન્નાથ પુરીમાં જે ભગવાન જગન્નાથ બેસે છે, જે સાક્ષાત દેવ છે, જે જગતનો નાથ છે, એ જગતનો નાથ પણ એવી કમનસીબી આવી કે નરેન્દ્ર મોદીનો ભક્ત થવું પડ્યું આ જગતના નાથને. આ વિડીયો વાયરલ થયો, એ પણ પુરીમાં વાયરલ થયો, જગન્નાથમાં ભરોસો કરનાર લોકોમાં વાયરલ થયો અને ટીકા શરૂ થઈ કે કોઈ મૂર્ખ પણ નશાની હાલતમાં હોય તે પણ આ ભાષામાં ન બોલે અને જગન્નાથ અને મોદીને ન સરખાવે. એટલે Sambit Patraને અચાનક જ્ઞાન લાધ્યું અને તેમણે એવું કહ્યું, મારાથી ભૂલ થઈ ગઈ છે, ગરમી બહુ હતી, ટોળું બહુ હતું, એમાં હું એવું બોલી ગયો કે જગન્નાથ મોદીના ભક્ત છે. હું એના માટે મોદી અને જગન્નાથનો, લોકોનો, તેના ભક્તોનો તેની માફી માગું છું. હવે આ sambit patra કેટલા ઠંડા થઈ ગયા છે માફી માગતી વખતે એ પણ જોઈ લો.
ନମସ୍କାର, ଜୟ ଜଗନ୍ନାଥ। କ୍ଷମା କରିବେ, ମୋ ଗଳା ଟିକେ ବସି ପଡ଼ିଛି। ଆଜି ଗୋଟେ ଗୁରୁତ୍ୱପୂର୍ଣ୍ଣ ବିଷୟରେ ମୁଁ ଆପଣଙ୍କ ସାଙ୍ଗରେ ସାକ୍ଷାତକାର କରିଛି। ଆଜି ସକାଳେ ମାନନୀୟ ପ୍ରଧାନମନ୍ତ୍ରୀ ଶ୍ରୀ ନରେନ୍ଦ୍ର ମୋଦିଜୀଙ୍କର ପୁରୀରେ ବିଶାଳକାୟ ରୋଡ଼ ଶୋ ଥିଲା। ରୋଡ଼ ଶୋ ବହୁତ ସଫଳ ହେଲା। ରୋଡ଼ ଶୋ ପରେ ଅନେକ ମିଡ଼ିଆ ସାଙ୍ଗରେ ମୋର ସାକ୍ଷାତକାର ହେଲା। କୋଡ଼ିଏ ଏକୋଇଶ ମିଡ଼ିଆ ସାଙ୍ଗରେ ମୋର କଥାବାର୍ତ୍ତା ହେଇଛି। ସମସ୍ତଙ୍କୁ ମୁଁ ସମାନ ଭାବରେ କହିଛି କି ପ୍ରଭୁ ଶ୍ରୀ ଜଗନ୍ନାଥଙ୍କର ଅନନ୍ୟ ଭକ୍ତ ହେଉଛନ୍ତି narendra modi। Narendra modi ମହାପ୍ରଭୁ ଜଗନ୍ନାଥଙ୍କୁ ବହୁତ ମାନନ୍ତି, ତାଙ୍କର ଭକ୍ତ। ଆଜି ତାଙ୍କର ଆଶୀର୍ବାଦ ଲୋଡ଼ିଛନ୍ତି, ତାଙ୍କ ଦର୍ଶନ କରିଛନ୍ତି। ସେଇ ଭିତରେ ଗୋଟେ ନ୍ୟୁଜ୍ ଚ୍ୟାନେଲରେ ଏଇ ବିଷୟକୁ ଉପସ୍ଥାପିତ କରୁ କରୁ ଭୁଲରେ ଓଲଟା କହିଦେଲି। ମୁଁ ମୁଁ କହିଦେଲି କି ଜଗନ୍ନାଥ ମୋଦିଙ୍କ ଭକ୍ତ। ଏହା ବହୁତ ବଡ଼ ଭୁଲ, ମୁଁ ଜାଣିଛି, କିନ୍ତୁ ଅଜାଣତରେ, ଯାହାକୁ ଇଂରାଜୀରେ କୁହନ୍ତି ସ୍ଲିପ୍ ଅଫ୍ ଟଙ୍ଗ, ମୋ ହୃଦୟ ଭିତରେ ସେ ବିଷୟ ନଥିଲା, ସେ ଗୋଟେ ଚ୍ୟାନେଲରେ ମୁଁ ସେ ବିଷୟ କହିଦେଇଛି। ମୁଁ ତା ପାଇଁ କ୍ଷମା ମାଗୁଛି କି ଅଜାଣତରେ ବି ମହାପ୍ରଭୁଙ୍କୁ ଆମେ ହର୍ଟ କରିପାରିବାନି, ମହାପ୍ରଭୁଙ୍କ ବିଷୟରେ ଏମିତି କହିପାରିବାନି। ଜଣେ ସାମାନ୍ୟ ଲୋକ ବି ଏ କଥା ବୁଝୁଛି କି କେବେ ବି କେହି ବି କହିବେନି କି ଜଣେ ମଣିଷର ଭକ୍ତ ଭଗବାନ। ଆମେ ସବୁ ମହାପ୍ରଭୁଙ୍କ ଭକ୍ତ। ମହାପ୍ରଭୁ ଆମ ମଉଡ଼ମଣି। ମୁଁ ନିଜେ ମହାପ୍ରଭୁଙ୍କୁ ବହୁତ ମାନେ, ଆପଣ ସବୁ ଜାଣିଛନ୍ତି। କିନ୍ତୁ ଯେହେତୁ ଅଜାଣତରେ ଗୋଟେ ବାକ୍ୟ ବାହାରି ଯାଇଛି, ମୁଁ ମହାପ୍ରଭୁଙ୍କୁ ମୁଣ୍ଡିଆ ମାରିକି ମହାପ୍ରଭୁଙ୍କର ଚରଣ ତଳେ କ୍ଷମା ଯାଚନା କରୁଛି। ଆଉ ମୁଁ ବି ନିଷ୍ପତ୍ତି ନେଇଛି କି ମହାପ୍ରଭୁ, ତମର ଏ ପୁଅକୁ, ତମର ଏ ଛୁଆକୁ ଆପଣ କ୍ଷମା କରନ୍ତୁ। ମୁଁ ତିନି ଦିନ ଉପବାସ କରିବି। ଉପବାସ କରିକି ପଶ୍ଚାତାପ କରିବି କି ଅଜାଣତରେ ସ୍ଲିପ୍ ଅଫ୍ ଟଙ୍ଗ ହେଇ ଗୋଟିଏ ଚ୍ୟାନେଲକୁ ଯାହା ଭୁଲ ବାଇଟ୍ଟା ହେଇଗଲା, ତାକୁ ମୁଁ ଠିକ୍ କରିବି। ଜୟ ଜଗନ୍ନାଥ।
તમે Sambit Patraની માફી અને Sambit Patraએ કરેલી સરખામણી બંને જોઈ લીધી. શક્ય છે કે Sambit Patraથી ભૂલ થઈ હશે, પણ આ ભૂલ એટલા માટે થાય છે કે ચમચાગીરીની હોડમાં, ચમચાગીરીની હરીફાઈમાં પ્રમાણભાન ભૂલાઈ જાય છે, એટલે આવી ભૂલ થવાની શક્યતા છે. તમે પણ મોદીના ભક્તો હોવ તો પ્રમાણભાન જાળવજો. ગરમી બહુ છે, મગજનો પારો છટકી ન જાય અને તમને પણ narendra modiના ચહેરાની ઉપર ભગવાન વિષ્ણુનો ચહેરો દેખાવા લાગે એવું કંઈ લાગે તો તાત્કાલિક ડૉક્ટર પાસે જજો, કારણ કે માનસિક સંતુલન તમે તમારું ગુમાવી ન દો તેવા પ્રયત્ન કરજો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો. અમને ખબર છે આ સ્ટોરી મોદીના ભક્તો પણ જોશે અને સ્વતંત્ર રીતે વિચાર કરનારા નાગરિકો પણ જોશે. એવા નાગરિકોની સંખ્યા પણ વિશેષ છે. Navajivan News આ જ પ્રકારની સ્ટોરીઓ બતાડતું રહે છે, એટલે જે લોકો અમારા વીડિયો જોવે છે તેમને વિનંતી છે કે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો થાવ, કારણ કે અમને તમારા નંબરની પણ જરૂર છે અને ભગવાન જગન્નાથ અમારી ઉપર કૃપા કરે એના માટે પ્રાર્થના પણ કરતા રહેજો. અત્યારે હું અને મારો સાથી તૌફીક ઘાંચી રજા લઈએ છીએ. એટલું જ કહીને જય જગન્નાથ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.